પેલા આપણે શું કરતા ખબર છે કે વલોવવું હોય ને તો આપણે દેશી ભાષામાં રવાયો કહેવાય. શું કહેવાય? રવાયો. પછી એને શું કરતા ખબર? લાકડાનો આવતો અને પછી એને વલોવવું હોય ને તો પછી ઓમ ને તારે મોખણ આવતું. અને અત્યારે તો આ ટેકનોલોજી એવી આવી છે ને, એટલે મશીન ડાયરેક્ટ, એટલે મશીન ડાયરેક્ટ આપણે ગોળીની અંદર મૂક્યું અને ફટ દઈને પેલા બટન પાડ્યું એટલે ફટ દઈને હોય ચાલુ.
रुको जरा, सबर करो।
ચાલુ થઈ જાય એટલે 10 મિનિટમાં તો મોખણ આવી જાય. શું આવી જાય? મોખણ આવી જાય. મોખણ આયા પછી ડાયરેક્ટ આપણે મોખણ લઈ લઈએ અંદરથી. પછી છાશ બને, બને ને સર, કઢી થાય. પછી આપણે તાવીએ, તાવીએ એટલે શું થાય? ઘી બને. ઘી બને એટલે મહેમાન પરોણા આવે તો આપણે એને ઘી આપીએ, આપીએ ને એટલે કેવું સારું લાગે કે ભાઈ અમને કોરું આપ્યું નતું, ઘી હાથી રોટલા આલ્યા હતા. એટલે આપણું ઘરના મહેમાન હચવાય, આપણા છોકરા પણ હચવાય. પછી સવારમાં ચા મૂકવા ચોય ન જવું પડે. એટલે મિત્રો, આપણું કહેવાનું એક જ આવે કે ઘેર એક ગાય રાખો કે બકરી રાખો, બે રાખો, પણ એક વસ્તુ તો રાખવી. કેમ કે સવારમાં ઊભા થાય તો ગાયનું મોઢું ભાળા તો કેટલો દિવસ સારો જાય. એટલે મિત્રો છે ને, હવે તમારે હું તમને બતાવું કે આમાં મોખણ આવ્યું છે કે નથી આવ્યું, બરોબર ને? તો હવે હું બંધ કરું અને પછી તમને બતાવું. હવે આપણે બંધ કર્યું છે. હવે હું તમને મોખણ બતાવું. તમને દેખાય છે આ રવાયો રે ને, આ રવાયા મોખણ વળગ્યું છે અને અંદરે હું તમને બતાવું, કેમ કે તમને બતાવું, સમજ્યા કે હું બતાવું તમને ભાવ એ જોઈ લેજો. જો છે ને, આ મોખણ આવી ગયું ને, આવી ગયું મોખણ. તો હવે આપણે ઓને શું કરશે ખબર છે? હા, હવે આપણે ઓને રવાયો છે બહાર કાઢી લેશું. આ મશીન એ લાકડાનો તો એ રવાયો, પણ આ મશીન છે એટલે આપણે આને બહાર કાઢી લેશું, બરોબર? પછી ઓને શું કરશે? મોખણ તપેલીમાં લેશું. તપેલીમાં લીધા પછી છે ને ચૂલા ઉપર તાવશું એટલે ઘી બની જશે. બસ આટલું જ મિત્રો. હા.